નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં સુરતની sarathana મહિલા પોલીસની પીએસઆઈએ અનોખી તરકીબ અજમાવીને લોન ફ્રોડ કરનાર છેતરપિંડી કરનારાઓને ઝડપી પાડ્યા, જેમાં તેમણે વોટ્સએપ પર પૂજા બનીને આરોપીઓને ડેટ માટે બોલાવ્યા અને તેમને પકડી પાડ્યા. જી હા, આરોપી ગિરીશ મધુ હિંદડ પોલીસનો ભેટો થયા બાદ બીજા આરોપી કુલદીપ રમેશ સોલંકીનું નામ સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી છે, કારણ કે બંને ત્રીસ લાખની લોન લઈને ભરપાઈ ન કરતા છેતરપિંડી કરી હતી. તો સુરતના sarathana પીએસઆઈની આરોપી પકડવા અનોખી તરકીબ, વોટ્સએપ પર પૂજા બનીને આરોપીઓને પકડ્યા હોવાનું સામે આવ્યું છે. પીએસઆઈએ પૂજા બનીને આરોપીઓને ડેટ પર બોલાવ્યા, ત્રીસ લાખની લોન છેતરપિંડી ખાસ ઉકેલ લાવ્યો છે અને ખુલાસો થયો છે. મહિલે મહિલા પીએસઆઈની તરકીબથી કેસ ઉકેલાયો હોવાનું સામે આવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં સુરતના sarathana પીએસઆઈની આરોપી પકડવા અનોખી તરકીબ, વોટ્સએપ પર પૂજા બનીને આરોપીઓને પકડ્યા હોવાનું સામે આવ્યું છે. તો આ અંગે વાત કરવામાં આવે તો પીએસઆઈએ પૂજા બનીને ડેટ પર બોલાવ્યા, ત્રીસ લાખની લોન છેતરપિંડીનો ખુલાસો થયો છે. મહિલા પીએસઆઈની તરકીબથી કેસ ઉકેલાયો. પીએસઆઈએ પૂજા બનીને આરોપીઓને ડેટ પર બોલાવ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ ત્રીસ લાખની લોન છેતરપિંડીનો કેસ જે છે તે ખુલાસો થયો છે અને આ સમગ્ર મામલો સામે આવ્યો છે. સુરતના sarathana પીએસઆઈની આરોપી પકડવા અનોખી તરકીબ. તો પીએસઆઈએ પૂજા બનીને આરોપીઓને ડેટ પર બોલાવ્યા હોવાનું સામે આવ્યું છે. ત્રીસ લાખની લોન છેતરપિંડીનો ખુલાસો થયો છે, સાથે જ મહિલા પીએસઆઈની તરકીબથી કેસ ઉકેલાયો હોવાનું સામે આવ્યું. સુરતના sarathana પીએસઆઈની આરોપી પકડવા અનોખી તરકીબ અને વોટ્સએપ પર પૂજા બનીને આરોપીઓને પકડ્યા હોવાનું સામે આવ્યું છે.